ધન્વંતરી મિત્રો, આજે 2-3 દિવસમાં વરસાદ ખૂબ પડ્યો છે. નજીક આવતા જજો. 2-3 દિવસમાં વરસાદ ખૂબ પડ્યો છે અને અમારા ગામની અંદર કેસર કલમોના જે ઉત્પાદન કરે છે અમારા ભાઈ પદુભા નામ છે, એની વાડીએ અમે આવ્યા છીએ આજે. અને પુષ્કળ અત્યારે ઘરાકી છે રોપાની. અને વેરાવળ, સોમનાથ, જુનાગઢ બાજુથી આ ગાડી બતાવજો, માંગરોળથી ગાડી આવી છે અત્યારે ભરવા. અને રાજસ્થાન સુધી, વડોદરા હોલસેલના વેપારી બધા અહીંયા ફેરવતા જાવ હું બોલતો, હોલસેલના વેપારી બધા અહીંયા કલમું લેવા આવે છે. અને અમારે જેસર વિસ્તારની કેરી ગુજરાતની અંદર ફર્સ્ટ નંબર છે. અમારે નિરૂભા કરીને છે, બહુ જૂના અને દેશી આંબાના કેરી લાવી અને એ કેરીના પૂરા ભાવ આપી અને ખાલી ગોટલામાં જ ઉપયોગ કરે એનો. અને આ કલમો બધી બનાવે છે અને વડોદરા, રાજસ્થાન ત્યાંથી બધા વેપારીઓ ખરીદી કરવા આવે છે. અને આ કલમની ખાસિયત એવી છે કે તમે બીજા કોઈ પણ કેરી કાપો એટલે પીળી નીકળે અને સ્વાદ પોપૈયા જેવો લાગે, ફળમાં તમને સારી લાગે. પણ અમારી જેસર વિસ્તારની કેરી જો તો એકદમ કેસર અને સ્વાદિષ્ટમાં ગુજરાતની અંદર એક નંબર કેરીનું ઉત્પાદન રોપાનું અમારા ગામમાં થાય છે. તો મિત્રો, ભાવમાં જો કહીએ તો અત્યારે 100 રૂપિયાથી માંડી અને 160 રૂપિયા સુધીમાં હોલસેલમાં ગાડીઓ ભરાય છે. આ રીતના ભાવ છે. અને વધારે મોટા રોપા હોય તો 500 રૂપિયા સુધીના, પણ એમાં પહેલાં જ વર્ષે કેરી આવે. આ રીતના 100 રૂપિયાથી 500 રૂપિયા સુધીના પણ રોપ મળે. 5 ફૂટ, 6 ફૂટ, 7 ફૂટ આવી બધી કલમોનો ઉછેર થાય છે. તો કોઈ પણ મિત્રોને જોતી હોય તો કોન્ટેક કરો. અને અત્યારે ફૂલ સિઝન છે અને વૃક્ષારોપણવાળાને પણ સેવા કરવી હોય તો એ પણ સેવાના ભાવમાં તે વધારે ક્વોન્ટિટી હશે તો આપણે ગરદણીને કહેશું કે ભાઈ આ ભાઈ સેવા કરે છે રોપવાનું, અને વ્યાજબી ભાવે પણ સોદો કરાવી દેશું, એટલી અમે ખાતરી આપી. જય ધન્વંતરી.